દાંતાના પાડલીયા ગામમાં કાંતિભાઈ ખરાડીના ધરણાનો ફિયાસ્કો, રાજકીય સ્ટન્ટ બન્યો મુદ્દો.
વહીવટી તંત્ર સરકાર એવું વિચારતી કે આ આવશે, બેસે, કલાક બેસે, એક દિવસ બેસે, જતા રહેશે, એમના મગજમાં હોય તો કાઢી નાખે. અમે બેસું આજ નહીં તો કાલે, જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી બેસવા માટે તૈયાર છીએ.
દાંતા તાલુકાના પાડલીયા ગામમાં આદિવાસી સમાજના નામે યોજાયેલ કાંતિભાઈ ખરાડીના ધરણાનો સંપૂર્ણ ફિયાસ્કો થયો છે. ન્યાય ન મળે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવાની જાહેરાત બાદ પણ ધરણાના બીજા દિવસે એક પણ આદિવાસી સમાજનો વ્યક્તિ સ્થળ પર હાજર ન રહેતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. આ ઘટનાથી કોંગ્રેસ દ્વારા માત્ર રાજકીય સ્ટન્ટ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. પાડલિયા મામલે રાજનીતિ થતાં હવે સમાજનો વિશ્વાસ અગ્રણી નેતાઓ પરથી ઉઠતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. કાંતિભાઈ ખરાડીના ધરણાની વાત હવે હાસ્યાસ્પદ બની ગઈ હોવાનું લોકો કહી રહ્યા છે. નોંધનીય છે કે કાંતિભાઈ ખરાડી અને ગેનીબેન ઠાકોર આવેદન આપીને ગઈકાલે જ ધરણા સ્થળ છોડી દીધું હતું. આ ઉપરાંત કાંતિભાઈ ખરાડીએ મીડિયા સમક્ષ આપેલા નિવેદન પર પણ ખરા ન ઉતરતા તેમની વિશ્વસનીયતા પર સવાલો ઊભા થયા છે. આ સમગ્ર ઘટનાએ પાડલિયા મામલાને ન્યાયથી વધુ રાજકીય દાવપેચ તરફ દોરી દીધો હોવાનો ભાવ સમાજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યો છે.
ચોથો દિવસ છે, દાંતા પ્રાંત કચેરી ખાતે સમાજના લોકો એકઠા થયા છે, ધરણાની શરૂઆત થઈ છે, શું કહેશો, શું રણનીતિ?
સૌથી પહેલા 13મી તારીખના દિવસે મારા વિસ્તારમાં ઘટના થઈ છે અને ઘટનાનું નામ એટલા માટે હાલતો નથી કે બધા જોણી જોઈને જોઈ લીધું છે. આજે છઠ્ઠો દિવસ હોવા છતાં પણ આ લોકોએ સત્યઓ છુપાઈ દીધું છે અને ખોટું છે ઉપર લાવવાની કોશિશ સરકારે કરી રહ્યા અને અનુસંધાને મેં ગઈકાલે નહીં ને પરમ દિવસે એવું કહેવામાં આવ્યું તો મેં આવતીકાલ તમારો દિવસ છે, તમે ઘટના આ લોકોને જે એફઆર લેવાની છે, હજુ આદિવાસીઓને લાગ્યું છે એફઆર તમે લીધી નથી અને બાઈ ઉપર જે વિધવા બાઈ છે એના ઉપર માનસિક ત્રાસ આપીને અત્યાચાર કર્યો છે, એ અત્યાચારની પણ તમે એફઆર લીધી નથી. એટલે આવતીકાલ માટે તમારો દિવસ છે ને પરમ દિવસે ગુરુવારના દિવસે નહીં કરશો તો પોતે એસડીએમ કચેરી ધરણા ઉપર આ વિસ્તારના તમામ વસ્તી સાથે હું ધરણા ઉપર બેસવાનો એવું મેં એન્ટીમાં પણ આપી દીધું હતું. પણ આ મેગીને બુરી સરકારે આજ તારીખ સુધી એ બાઈની ફરિયાદ લેવામાં નથી આવી. એ આદિવાસીઓને જે લાગ્યું છે એને દવાખાને નહીં લઈ ગયા, એ લોકોને આજ તારીખ સુધી એમની કોઈ એફઆરમાં લેવામાં પણ નથી આવી. એના અનુસંધાને અમે આજે આયા બેઠા છીએ. હું કોંતીભાઈ તરીકે એકલો નથી આવ્યો, પેલી બેન અમર વિધવા છે એ પણ એકલી નથી આવી. બનાસકાંઠાના સર્વે અમીરગઢ હોય, દોતા હોય, હડાદ હોય, સાબરકાંઠા હોય, પોશીના હોય, ખેડબ્રહ્મા, દરેકે દરેક વિસ્તારના હજુ તો આટલા જ છે. હજુ અમે આ ઉત્તર જે પૂર્વ પટ્ટી કેટલા જ છે. જ્યાં સુધી આ સરકાર નહીં નિર્ણય આલશે ત્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી સમગ્ર અંબાજીથી મળે એક ટાઈમ અંબાજીથી મળે ઉમરગામ સુધી આદિવાસીઓ ભેગા થવા માટે તૈયાર છે. અને ગઈકાલે મેં સમગ્ર સમાજે અઢારે અઢારે વરદને આમંત્રણ આપ્યું હતું ને આજની તારીખની અંદર એકલા આદિવાસી નથી આવ્યા, એકલા આદિવાસીઓને મુશ્કેલી નથી, અંબાજી આજુબાજુ જે રહેતા તમામ જાતિના જે લોકો છે એ લોકોને કાયમી માટે હેરાન કરવામાં આવે છે.
મિત્રો, બાઇટ ચાલુ છે, 5 મિનિટ બેસી જાઓ, આપણે કન્ટિન્યુ સેવા ચાલુ જ છે.
એના માટે આજે અમે અહીંયા આવ્યા છે, પણ અત્યારે બેઠા છીએ. હજુ એ લોકોને કહીએ છીએ વહેલામાં વહેલી તકે અમારો ન્યાય આપો, નહીં આપશો તો અમે બેઠા રહેશું.
વિનંતી, સંયોજકમાં બધાને વિનંતી, પોતપોતાની જગ્યા આપણે.
કાંતિભાઈ, અર્જુન મોઢવાડિયાનું કેવું છે કે એ જગ્યા ઉપર કોઈ માંગણી નથી કરી, કોઈનો ક્લેમ છે નહીં.
અર્જુનભાઈ એટલે પોતે વન વિભાગના મંત્રી છે, એમને પણ અહીંયા જે જગ્યા ઉપર જે ચૂપ જે ખોટું કરી રહ્યા છે, સત્ય છે અંદર દટાઈ દીધું છે ને ખોટું ઉપર લાવ્યું છે ને અર્જુનભાઈને પોતે પણ આ વહીવટી તંત્ર અને વન વિભાગ કદાચ ગેરમાર્ગે દોરતા હશે, એના અનુસંધાને અમે અહીં બેઠા છે.
મોઢવાડિયા
એમને પણ ધ્યાન ઉપર મૂકીએ છીએ, આપણા મારફતે મૂકીએ છીએ કે તમે સત્ય છે બહાર લાવો અને તમારો વિભાગ જે ખોટું કરી રહ્યું છે એમને અમારા ઉપર જે અત્યાચાર ગુજાર્યો છે એ એમને યાદ કરાવીએ છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે છોડશું નહીં.
આજે તમને ન્યાય નહીં મળે, આજે કોઈ તંત્ર જોડે વાર્તાલાપ નહીં થાય, તો પછી તમે આજે શું કરશો સાહેબ?
બિલકુલ અમારું આ પહેલું પગથિયું છે. વહીવટી તંત્ર સરકાર એવું વિચારતી કે આ આવશે, બેસે, કલાક બેસે, એક દિવસ બેસે, જતા રહેશે, એમના મગજમાં હોય તો કાઢી નાખે. અમે બેસું આજ નહીં તો કાલે, જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી બેસવા માટે તૈયાર છીએ. અને હજુ પણ આ હજુ વહેલી તકે જો નિર્ણય ના લે કે તો ઉગ્ર આંદોલન કરવું પડશે, તો અમે કરવા માટે પણ સંમત છે, જપીને નહીં બેસું.
Okay okay, done.